સમગ્ર રાજ્ય આપના સૌના ધ્યાનમાં છે એ પ્રમાણે ઓગસ્ટ સેપ્ટેમ્બર પચીસ માં ખુબ ભારે વરસાદ જેમના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન એક પારાવાર ફસલ લેવાની હોય આવતા સિઝનની લેવાની હોય એ બધામાં પ્રશ્નો ઉભા થયા હતા માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પૂર્વ મંત્રી રાઘુજીભાઈ હતા ત્યારે કૃષિ મંત્રી હતા ત્યારે એમનો સર્વે વગેરે થયેલો પંચમહાલ કચ્છ પાટણ વાવ થરાદ અને જુનાગઢ અઢાર ચિંતા કરી ખેડૂત હોવાના નાતે હું પણ ખેડૂત છું એટલે મને ખ્યાલ છે પણ કુદરત જ્યારે થપાટ મારતી હોય છે એટલે ઈ લેતી હોય છે ત્યારે માણસ અને વ્યવસ્થાઓ નિશાય થઈ જતી હોય છે એટલે કુદરતે ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં નુકસાની કરી રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર સંવેદનાથી એ વિષયને જોઈ રહી હતી મને જવાબદારી મળી ત્યારથી પરમ દિવસથી એની બેઠકો શરૂ થઈ મને કહેતા આનંદ છે કે એક સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દિવાળીની રજાઓ હોવા છતાં ગયા હતા ત્યાંથી મને ફોન કર્યો તો તમે જોઈ લો પછી આપણે બેસીએ મેં મારી કૃષિ વિભાગની ટીમ મારા સેક્રેટરીને બધાની સાથે મીટિંગ કરીને સમજીને બીજે દિવસે બપોરે એટલે કે ગઈકાલે માની મુખ્યમંત્રીશ્રીને માત્ર આ વિષય માટે એમણે સમય આપ્યો હું મળ્યો ડિટેલમાં ચર્ચા થઈ હું ને સાંજે એકવાર એસીએસ દાસ સંજુ શર્મા મેડમ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં માની મુખ્યમંત્રીશ્રીએ ડિટેલ ચર્ચા કરી રમેશભાઈ કટારા મારા એમઓએસ રાજ્યમંત્રી એમના વિસ્તારમાં હોવાથી એમને ટેલિફોનિક ચર્ચાઓ કરી શંકરભાઈ ચૌધરીના ઘરે પણ બે વાર ટીમ સાથે બેસવાનું થયું કારણ કે એકાઉન્ટ ખૂબ સંવેદનતા વિષયને જોઈ રહ્યા હતા કુલ મળીને જે વ્યવસ્થાઓ બને એમાં માની મુખ્યમંત્રીશ્રીની લાગણી હતી કે દિવાળીનું પર્વ છે અને સમય જતો રહ્યો છે ત્યારે એમાં વિલંબ કર્યા વગર ખૂબ મોટા મનને ઉદારતાથી જે થઈ શકે એ પ્રમાણે નીતિ નિયમ ધારાધોરણ મુજબ વધારે મદદ કરવાની વાત છે દિવાળીના તહેવારો હોવા છતાં માની મુખ્યમંત્રીશ્રીએ ખાસ આજે નુકસાની થયું છે જે જિલ્લાઓમાં જે તાલુકાઓમાં એના ખેડૂતો માટે ચિંતા કરીને મિટિંગ કરી હું માની મુખ્યમંત્રીશ્રીનો વિશેષ કે હું ખેડૂત છું ત્યારે એક ખેડૂત તરીકે હું આભાર માનું છું એક મુખ્યમંત્રી તરીકે પણ વહીવટ અને વ્યવસ્થાઓમાં રજા વાર તહેવાર પરિવાર જોયા વગર એમણે સતત આજે પણ ચીફ સેક્રેટરી એસીએસ સીએમ ઓફિસ દાસજી અમારા વિભાગના સેક્રેટરી પણ ચાર કલાક મેરેથોન મિટિંગો કરી કારણ કે આપ પણ જાણો છો કે બધા નીતિ નિયમ કાયદા કાનૂન ભૂતકાળમાં થયેલ વ્યવસ્થાઓ પણ એમાં જે કાંઈ થઈ શકે એ પ્રમાણેની માની મુખ્યમંત્રીએ સાથે પણ મેં હમણાં વાત કરી કે ખૂબ ઝડપથી આજે જ આપ જાહેરાત કરી દો જેનાથી જે લોકોને નુકસાન થયું છે એને કમસે કમ સહાય કરીને એમની દિવાળીના દિવસોમાં એક મદદ કરવાનો સહાય કરવાનો બેઠા કરવાના હેતુથી આ રાજ્ય સરકાર વતી હું આપ સૌ સમક્ષ એમની જાહેરાત કરું છું ખરીફ ઋતુમાં વાવેતર જે થયા છે એમાં મુખ્યત્વે દિવેલા ઘાસચારો બાજરી કપાસ મગફળી શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષે આવ્યું દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન છે તો આ બધી ડિટેલો કેટલા હેક્ટરમાં કેટલાય જમીનમાં કેટલા અલગ અલગ પ્રકારે એમનું વાવેતર હતું આ બધી જ ચિંતાઓ કરી અને એસટીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં પાંચસો ને તેસઠ કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈ અને અમારા વિભાગે અમે બંને મંત્રીશ્રી રમેશભાઈ કટારા ને હું એમણે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શન રાજ્ય સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માની મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાશી વધારાની સહાય પાંચસો ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી રહી છે એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ એ માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે ખાસ કરીને વાવ થરા ત્યાં ખૂબ મોટું નુકસાન પચાસ સાઠ વર્ષ સુધી આ વરસાદ નતો આવ્યો એવો એક ધારો વરસાદ પડી ગયો એ માની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી માની શંકરભાઈ લીધી ને આપના પણ આ ધ્યાનમાં છે એટલે નવસો કરોડ રૂપિયાનું પેકેજ એ

પેકેજ જાહેર કરેલ છે મને કહેતા આનંદ છે કે વાવ થરાદની જે ટોપોગ્રાફી છે કેટલાક પાટણના ગામો છે એમાં પાણી કાયમ ભરાય છે દર વર્ષે નાના મોટા પ્રશ્નો આવે છે સતરમાં પણ આવ્યા હતા કે મુશ્કેલી મુખ્યમંત્રીશ્રીએ કાલે મારી સાથે ચર્ચા કરીને મને માર્ગદર્શન આપ્યું કે આના માટે આપણે કઈ કરવું જોઈએ એટલે મને કહેતા આનંદ થાય છે કે વાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાવાળા જે વિસ્તારો છે ભૌગોલિક સ્થિતિ એમની ખરાબ છે નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતી લાયક જમીન લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યાથી નીકળતી નથી એનો કાયમી ઉકેલ શું હોય શકે એ કાયમી નિરાકરણ માટે એક ખાસ પ્રોજેક્ટ સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે એમનો સર્વે કરીને સિંચાઈ વિભાગ સાથે રહીને એ પાણી માની મુખ્યમંત્રીને શંકરભાઈનો આગ્રહ હતો કે પાણીનો સંગ્રહ ક્યાંય થાય પાણી ભૂગર્ભમાં ઉતરવામાં આવે તો પહેલો પ્રયાસ એ કરવામાં આવશે પછી છેલ્લે એ કોઈને કોઈ રીતે દરિયામાં મોકલવું જ પડે તો એ દરિયામાં મોકલીને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિઓ માત્ર આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ મેં એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે માની મુખ્યમંત્રી કહ્યું છે કે પાંચ કરોડની પણ જરૂર પડશે તો વાવ થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે કામ પૂરું ખેડૂતો ડિમાન્ડ પણ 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 હતી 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 ખેડૂતોની કિસાન આ કરી એમણે અમને માહિતી આપી એટલે પચીસો રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરી છે હું પુનઃ એકવાર કહું છું કે પચીસો થી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર પાંચ હજાર કે પાંચ હજારથી વધારે હોય એ ખેડૂતોના હિતાર્થે આજે હું એવું માનું છું કે પેઢીઓ પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે કારણ કે કુદરતે કોઈના હાથમાં નથી પણ ન બને એ કરવા માટેની જવાબદારી સરકારની હોય છે ત્યારે પહેલી વખત આ બની રહ્યું છે વર્ષોથી આ સમસ્યા છે ચાહે અમારી સરકાર હોય કોઈ નહીં હોય પણ આ વિચાર એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે એમના નેતૃત્વમાં કર્યો છે એક બીજો પણ નિર્ણય કર્યો છે એ પણ પહેલી વખત બધા રાજ્યમાં થઈ રહ્યો છે જ્યાં પાણી ભરાણું છે ત્યાં વાતર શિયાળુ પાક લઈ શકે એમ નથી રવિ પાકમાં મુશ્કેલી થાય એમ છે નવેમ્બર સુધી પાણી ભરાયેલું હોય એનો સેટેલાઇટ સર્વે અન્ય સર્વે દ્વારા તો એ લોકોને પ્રતિ હેક્ટર લેખે દીઠ મહત્તમ બે હેક્ટર ની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની સહાય મદદ ખેડૂતને બેઠો કરવાની વાત એ ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારે કારણ કે આપણે જાણીએ છીએ કે એકવાર એક સીઝન ગઈ પછી નવી સીઝનની ચિંતા એ જનરલી ખેડૂતને હોય છે પણ આ પ્રકારની વ્યવસ્થાઓ એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કરી છે અને એમાં આમાં જ આવી જાય છે આખો પેકેજમાં પણ આ સૌ પ્રથમ બે વાત એક તો રવિ સિઝન ન લઈ શકે એટલે એને મદદ કરવા માટે વીસ રૂપિયા ખાતા દીઠ મહત્તમ બે હેક્ટર ની મર્યાદામાં આપવામાં આવશે પહેલી નવેમ્બર કારણ કે એ પછી આપણે તો જાણીએ છીએ કે શિયાળુ રવિ સિઝન નું વાવેતર થતું હોય છે એટલે એને એમાં પણ સહાય ને મદદ કરવાનો નિર્ણય કે રાજ્યની સરકારે કર્યો છે કુલ મળીને ચોત્રીસો ને સુડતાલીસો ચોત્રીસો સુડતાલીસ કરોડ રૂપિયા આ પાંચ જિલ્લા અઢાર તાલુકા ઉપરાંત વાવ થરાદ ને પાટણ ભવિષ્યમાં એ કુદરતની સામે લડવા માટેનો પ્રયાસ અટકાવવા માટેનો પ્રયાસ એ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે અને મને એવું લાગે છે કે જે લાગણી હતી કે દિવાળીના દિવસોમાં ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ત્યારે શું થશે કેવી રીતે થશે અમને સહાય મળશે એના કરતા એનો પણ જે ભાવ હતો મારી શંકરભાઈએ પણ ખૂબ ચિંતા કરી અમારા અધ્યક્ષશ્રીએ કે ભાઈ ભવિષ્યમાં આ પાણી ન ભરાય એના માટેની સરકારે વ્યવસ્થા કરવી છે અને મુખ્યમંત્રીએ આ અમારી વાત સ્વીકારી અને એના માટે સ્પેશિયલ અલગ રકમની જોગવાઈ કરી છે આ નિર્ણય આ બંને નિર્ણયો પેકેજો તો ભૂતકાળમાં આ પેકેજમાં પણ રાજ્ય સરકાર ભૂતકાળમાં આપ્યા હોય એના કરતાં રકમમાં વધારો એ ટોપમાં રાજ્ય સરકાર જે પોતે એના બજેટમાંથી આપી રહી છે એમાં અમે વધારો કર્યો છે એટલે અમારાથી નીતિ નિયમ પ્રમાણે એને મદદ કરવાનો જે હેતુથી આ પ્રકારના પેકેજની જાહેરાત કરતાં મને આનંદ થાય છે કે દિવાળીના દિવસો ખેડૂતો એક બાજુ નુકસાનીમાં હોય મુશ્કેલીમાં હોય ભવિષ્યની ચિંતા હોય એવા વખતે આજે આજે દિવાળીમાં મને ચિંતા ચિંતા કરીને કરીને બેસીને દિવાળીના આગલા દિવસે ફોન માત્ર ખેડૂતોના હિત માટે એમને પણ થોડી સધિયારો મળે એમને પણ માનસિક શાંતિ મળે ભાવથી આ પ્રકારની જાહેરાત એ કરતા રાજ્ય સરકારોથી મને આનંદ થાય છે ભાવનગર હોવાના કારણે ભાવનગરથી મેં જાહેરાત કરી છે આપણા માધ્યમથી તમામ રાજ્યના ખેડૂતોને અને ખાસ કરીને પાંચ જિલ્લામાં જેમને મુશ્કેલી થઈ છે

ભૂતકાળમાં પાણી ભરાયું હતું સરકારે અમારી સરકાર હતી મદદ કરી છે પણ એક નવા વિઝન સાથે ભૂપેન્દ્રભાઈએ અમારા વિભાગને માર્ગદર્શન કર્યું માની શંકરભાઈએ પણ અમને સહયોગ કર્યો અને જ્યાં પાણી ભરાણું છે એની ચિંતા કરીને જે અસરગ્રસ્ત પહેલી નવેમ્બરે પણ હશે તો એ વાવી નહીં શકે એને અલગથી મેં કહ્યું એમ બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની સહાય પણ મદદ પણ રાજ્ય સરકારે એમના માટે કરી છે પણ હા ભવિષ્યમાં પાણી ન ભરાય એમના માટે અત્યારે પચીસો કરોડ ના ભવિષ્યમાં જેટલી પણ રકમની જરૂર પડે એ ખેડૂતનું ખેતર એ ગમે વરસાદમાં પછી તો કુદરત છે બહુ મોટી હોનારત કે બહુ મોટી તારાજી સર્જાય બહુ મોટું પૂર આવે ત્યારે આપણે નિશાય હોય છે પણ પ્રયાસો રાજ્ય સરકારના છે કે આટલો વરસાદ આવ્યો હોય જે પચાસ સિત્તેર વર્ષમાં કદાચ નથી આવ્યો હું આશરે કહું છું એવો આવ્યો હોય તો પણ મુશ્કેલી ન પડે એ પ્રકારના આંકડાઓ એ પ્રકારનું આગળ પાછળનું બધી વ્યવસ્થાઓ આગળ પાછળ વરસાદ થયો હોય એની ટોપોગ્રાફી આ બધું જોઈને એનો સર્વે કરીને એ ખેડૂતો માટે અમે કરવા જઈ રહ્યા છીએ જીતુભાઈ જે જમીનનું ધોવાણ થયું હોય તે આ સર્વેની અંદર સામે થશે કે એને એની માટે સહાયતા મળતા જ્યારે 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 જે પ્રકારે સહાયની જાહેરાત થતી હોય છે ને જે પ્રકારે કોઈ કોઈ બાબતો ત્યાં બનતી હોય છે એ બાબતો જ્યારે રાજ્ય સરકાર સમક્ષ આવે અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં એ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય તો એ પ્રકારે પણ સંવેદનાથી રાજ્ય સરકાર જ્યારે જે વિષય

ખાતરી આપું છું કે મળવા પાત્ર છે જે સર્વે થયો છે અને એને મળવા પાત્ર છે નિયમની જોગવાઈમાં તો ચોક્કસ મળે છે ન મળ્યો તેના પણ કારણો તપાસીને ઝડપથી મળી જાય એના માટે હું પ્રયાસ કરીશ જી તો ભાઈ આપને મળ્યું છે ખૂબ જ સર્વગ્યુવાચ છે બામ માટે બૂટાતમાં ફરડા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે તેવી સામેનો રહેશે થેન્ક યુ આજે હું આ બજેટની વાત ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રી સી કરી છે ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના ના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે કોઈની તકલીફ ઉભી કરતા હશે